ચાણસ્મા નગરપાલિકા 6 વોર્ડની ચૂંટણી જંગમાં ભાજપ, કોંગ્રેસ, અપક્ષ. ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણીને લઈ ઉમેદવારી ભરવાની છેલ્લી તારીખે ભાજપ, કોંગ્રેસ સહિત અપક્ષો સાથે 81 ફોર્મ ભરાયા. છેલ્લા 2 વર્ષથી વહીવટદાર રાજથી ચાલતી ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા ઉમેદવારો દ્વારા ચૂંટણી જંગમાં ઉતરવા થનગની બની રહ્યા હતા. ત્યારે ચાણસ્મા ખાતે છેલ્લા 3 દિવસથી ઉમેદવારી પત્રો ભરવા માટેની શરૂઆત કરવામાં આવતા ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો દ્વારા પોતાના બાયોડેટા સાથે ચાણસ્મા મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્રો ભરી રહ્યા હતા. ત્યારે આજે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હોય 81 જેટલા ફોર્મ ભરાણા હોવાનું પ્રાંત અધિકારી હિરેન ચૌહાણે જણાવ્યું હતું. ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી ઘડીએ બંને પક્ષો સહિત અપક્ષના ઉમેદવારો પોતપોતાના વોર્ડમાં ચૂંટણી જંગમાં ઝંપલાવવા માટે ઉમેદવારી પત્રો ભરવા ઉમટ્યા હતા. ત્યારે 3 વાગે ઉમેદવારી પત્રો ભરવાની સમય મર્યાદા પૂર્ણ થયા બાદ ફોર્મ ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે ચાણસ્મા મામલતદાર કચેરી સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ ભાજપ પક્ષ દ્વારા 24 અને કોંગ્રેસ પક્ષના 24 ઉમેદવારો દ્વારા મેન્ડેટ પરથી ઉમેદવારી પત્રો નોંધાવ્યા હતા. તેમજ અન્ય અપક્ષો મળીને કુલ 81 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા ને ચૂંટણી લડવા તૈયારી દર્શાવી હતી. ભાજપ પક્ષ જાહેર કરાયેલા નામની પાછળથી છેલ્લી ઘડીએ વોર્ડ નંબર 4 અને 6માંથી 4 ઉમેદવારોના નામ પણ ફેરફાર કર્યા હતા. ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં જ શહેરમાં 6 વોર્ડની 24 બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં ભાજપ, કોંગ્રેસના પક્ષના ઉમેદવારો ચૂંટણી લડશે. ચાણસ્મા શહેરમાં આવેલ 18 મતદાન મથકો પર 16મી ફેબ્રુઆરીના દિવસે મતદાન યોજાશે, તેમજ 18મી ફેબ્રુઆરીના દિવસે ચૂંટણી રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. કમલેશ પટેલ, PATAN EXPRESS, Chanasma.
નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આજે ફોર્મ રજૂ કરવાનો છેલ્લો દિવસ હતો અને ટોટલ 81 ફોર્મ રજૂ થયેલ છે અને હવે તમામ ફોર્મની ચકાસણી આપણે 3/2 10:30 રાખવામાં આવેલ છે અને તારીખ 4/2 પાછા ખેંચવાની તારીખ છે અને ત્યારબાદ બિનહરીફ ઉમેદવાર જાહેર થતાં, અરે હરીફ ઉમેદવાર જાહેર થતાં આગળની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.